દારૂના શોખીન લોકો ઘણી વખત નશો કર્યા બાદ વોમિટ કરતા હોય છે, પરંતુ એવું શા માટે? એના કરતાં પણ વધારે કે આનાથી શરીરને કેટલું નુકસાન થાય છે તે ક્યારે વિચાર્યું છે ખરા? આજે જણાવીશું કે દારૂના વધુ નશા બાદ વોમિટ કેમ થાય છે. સામાન્ય રીતે વધારે દારૂ પીવાથી અથવા જલ્દી જલ્દી પીવાથી યા તો ખાલી પેટ પીવાથી વોમિટના ચાન્સ વધે છે. જો કે આ કોઈ બીમારી નથી. દારૂ જ્યારે પેટમાં જાય ત્યારે તે એન્ઝાઇમ સિસ્ટમના સંપર્કમાં આવે છે, જેનાથી મોટી માત્રામાં ટોક્સિક કેમિકલ પેદા થાય છે, જેને શરીરનું ડિફેન્સ મિકેનિઝમ આલ્કોહોલને ઝેર માને છે અને તેને બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે, જેના લીધે વોમિટ થાય છે. ઘણા લોકો એવું માને છે કે વોમિટ બાદ દારૂનો નશો ઉતરી જાય છે, પરંતુ એવું બિલકુલ નથી. તમને જણાવી દઈએ કે વોમિટ બાદ દારૂનો થોડો ભાગ પેટમાંથી બહાર નીકળી જશે, પરંતુ લોહીમાં ભળી ગયેલા આલ્કોહોલની માત્રા ઓછી નહીં થાય. એની સામે દારૂનો કેટલોક ભાગ લીવર મારફતે પચીને યુરિનથી બહાર નીકળી જાય છે. બીજી બાજુ રક્તવાહિનીઓમાં પસાર થઈને દારૂ માણસના લોહીમાં ભળી જાય છે, જેને કારણે નશો મહેસૂસ થાય છે. છેલ્લે તમને જણાવી દઈએ કે દારૂ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. Zee 24 Kalak કોઈપણ પ્રકારના નશાને પ્રોત્સાહન નથી આપતું.